લિંબાસી પોલીસ સ્ટેશનનો પોલીસ કોન્સ્ટેબલ 40,000ની લાંચ લેતા ઝડપાયો. ખેડા જિલ્લાના માતર તાલુકામાં આવેલા લિંબાસી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એક પોલીસ કોન્સ્ટેબલને એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા લાંચ લેતા રંગેહાથ ઝડપી પાડવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, લિંબાસી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા અનાર્મ્ડ પોલીસ કોન્સ્ટેબલ પંકજકુમાર તખતસંગ મેર સામે આ લાંચ કૌભાંડનો કેસ નોંધાયો છે. કોન્સ્ટેબલ પંકજકુમારે ફરિયાદી પાસે જાહેરનામા ભંગનો ગુનો ન નોંધવા માટે પહેલા 60,000ની લાંચ માંગી હતી. જો કે લાંબી રકઝક અને વાટાઘાટો બાદ આ રકમ 40,000માં નક્કી થઈ હતી. એસીબીએ છટકું ગોઠવી રંગેહાથ ઝડપ્યો. લાંચ આપવાને બદલે ફરિયાદીએ ખેડા એસીબીનો સંપર્ક કર્યો અને આ સમગ્ર મામલાની જાણ કરી હતી. એસીબીની ટીમે લિંબાસી તારાપુર રોડ પર છટકું ગોઠવ્યું હતું. આ છટકામાં કોન્સ્ટેબલ પંકજકુમાર મેર રૂપિયા 40,000ની લાંચ સ્વીકારતા જ એસીબીએ તેને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. એસીબીએ કોન્સ્ટેબલ પાસેથી લાંચની રકમ પણ જપ્ત કરી છે. પકડાયેલ આરોપી કોન્સ્ટેબલ આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના મોટા કલોદરા ગામનો રહેવાસી છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.